મહારાષ્ટ્રના પશુપાલકો ઘાસચારા માટે હાંસોટના આલિયાબેટ તરફ પ્રયાણ કરી રહ્યા છે.
મહારાષ્ટ્રથી પશુપાલકો હાંસોટના આલિયાબેટ ખાતે પલાયન કર્યું છે. પશુઓને પૂરતો ખોરાક, પાણી મળી રહે તે માટે પશુપાલકો હવે 4 મહિના આલિયાબેટમાં વસવાટ કરશે. ચોમાસામાં પશુપાલકો ઘાસચારાના લીધે આલિયાબેટ ખાતે સ્થળાંતર કરે છે. દિવાળી સુધી આલિયાબેટ ખાતે પંડાવ નાખે છે. ચોમાસાનું આગમન થતાં જ પશુપાલકો પોતાના ઢોર ઢાંખર સાથે લીલો ઘાસ, ચારો અને પાણી મળી રહે તે જગ્યાએ સ્થળાંતર કરતા હોય છે. તેઓ આલિયા બેટમાં ચોમાસાના 4 મહિના સુધી રોકાણ કરનાર છે, જેના કારણે જાહેર માર્ગો ઉપરથી પશુપાલકો પોતાના પશુઓ લઈને પસાર થતા એક અદ્ભુત દ્રશ્ય જોવા મળે છે.
મારું નામ છે વિપુલભાઈ. અમે મહારાષ્ટ્રમાં રહીએ છીએ. ચોમાસું અમે આલિયા બેટમાં કાઢીએ છીએ. દિવાળી ઉપર અમે પાછા જઈએ છીએ.
શું કામ કહીએ જતા રહો છો?
હા?
આલિયા બેટમાં શું કામ જાઓ છો?
હા, અમે ગાયો ચારીએ છીએ.